અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં આવેલ વિવિધ ગરબા ગ્રાઉન્ડ ખાતે માં આદ્યાશક્તિના પર્વને ઉજવવા બમણો થનગનાટ જોવા મળી રહ્યો છે. માં શક્તિના પર્વ નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શેરીઓ, સોસાયટીઓ, કોમન પ્લોટ, પાર્ટી પ્લોટ, સંસ્થાઓ અને મંડળો દ્વારા માં આદ્યશક્તિના પર્વની પૂરજોરશોરમાં તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખેલૈયાઓ ગરબે ઘૂમવા, ખરીદારી અને તૈયારીઓમાં ઓતપ્રોત બની ગયા છે. અંકલેશ્વરમાં રોટરી ક્લબ, માનવ મંદિર સાંસ્કૃતિક મંડળ, જીઆઈડીસી નવદુર્ગા મિત્ર મંડળ, યુવા મિત્ર મંડળ, ખોડલધામ, ગુંજ સોશિયલ ગ્રુપ સહિતના સ્થળોએ નવરાત્રી મહોત્સવ આયોજિત કરાયો છે. ઉત્સવને લઈ વિવિધ કલા વૃંદો, ફરાસખાના, lighting, sound system, security, printers, ખાણીપીણી સાથે ટ્રેડિશનલ ડ્રેસ અને તહેવાર સાથે જોડાયેલા અન્ય વ્યવસાયિકો વેપારને પણ વૃદ્ધિનો આર્થિક લાભ મળી રહેશે.
Project chairman rotary rotary club of અંકલેશ્વરનું અમે દરેક વર્ષે છેલ્લા ચૌદ વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છે. અમારા ત્યાં બધા ફેમિલીવાળા આવીને શાંતિથી ગરબા જોઈએ છે દરેક વર્ષે.
ગુંજ ગ્રુપ ફરી એકવાર છેલ્લા સ- સતત દસ વર્ષથી ગુંજ ગરબાનું આયોજન કરતા આવ્યો છે. આ વર્ષે ભવ્યમાં ભવ્ય આયોજનની સાથે ફરી એકવાર આપણે ગરબા કરવા જઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વરના તમામ પ્રજાજનોને વિનંતી છે કે આ મારા માતાજીની આરાધનામાં ભાગ લે, બઢચડીને ભાગ લે અને એ જ નેમ છે આપણો પહેલેથી, આપણી દીકરી આપણા આંગણે.